તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે છે ને આપણે ફરીથી એક મળી ગયા છીએ મસ્ત મજાના નવા બ્લોગની અંદર, નવા વિડીયોની અંદર. મિત્રો આજે છે ને આપણે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે અને ખાસ આપણા માતાજીને આમંત્રણ દેવા માટે. તો આવ્યા છીએ આપણે, ક્યાં આવ્યા છે અવશ્ય મિત્રો તમને ખબર પડી ગઈ છે. તો હાલો મિત્રો, તમને કન્ટિન્યુ આપણે વિડીયોની અંદર બન્યા રહેજો અને ખાસ કરીને મિત્રો ચેનલની અંદર નવા હોય તો nilu parmar Vlog ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો અને વીડિયો ગમે તો શેર કરતા રહેજો. હાલો મિત્રો, આપણે જઈએ માતાજીના દર્શન કરવા માટે. જગ્યાની આપણે રાહ જોતા હતા તે જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ અને સરસ મજાના માતાજીના દર્શન કરાવે છે. એટલે કન્ટિન્યુ આપણા વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરીને માતાજીના જે આમંત્રણ દેવાનું છે ભાવભર્યું, તો તે પણ તમને બતાવીશ. પણ એ પહેલાં જો મિત્રો અહીંયા છે પાલીતાણા ડુંગર અને સરસ મજાનો કાંક અહીંનો ડુંગરનો નજારો છે ભાઈ. અને ભાઈ જોરદાર મિત્રો બધું છે. અને જો અહીંયા જે વરસાદના કારણે જે પાણી પણ મિત્રો અહીંયા ઘણું ખરું વાડીઓની અંદર ભરાયેલું છે, તમે જોઈ શકતા છો. અને આ બાજુનો કાંક નજારો છે બાકી જોરદાર ભાઈ, સરસ મજાનું ભાઈ લીલી લીલી હરિયાળી છે ભાઈ રસકાની અંદર. આવું કાંક માતાજીનું સરસ મજાનું અહીંયા કાંક નાનકડું એવું મંદિર છે. હવે ક્યાં છે મિત્રો બધાને ખબર છે, અવશ્ય કોમેન્ટ કરી દેજો. ચાલો જય માતાજી. અમે આવી ગયા છીએ માતાજીના દર્શને અહીંયા ખોડિયારમાં. ત્યાં માતાજીનું ત્યાં આપણે જવાનું જો તમે એનો કાંક નજારો જોઈ લો ભાઈ, એક નંબર ભાઈ કાંક નજારો છે. માતાજીના મંદિર પર પહોંચી ગયા છીએ આપણે. તો આપણે ગાડી એક જગ્યાએ પાર્કિંગ કરી દઈશું. તો સરસ મજાનું એવું કાંક ભાઈ ધામ છે અત્યારે. ગઈ આપણે પહોંચી ગયા છીએ આપણે માતાજીના ધામ ઉપર. અને જુઓ પહેલાં જ તેમાં જગદંબાની ધજાના દર્શન કરશું, એટલે ક્યારેય આપણે આબરૂના ધજાગરા ન થાય એ રીતે માં જગદંબાના દર્શન કરશું આપણે અયાવેજની અંદર. અને માતાજીના ભાવભર્યું એક આમંત્રણ છે તો અવશ્ય કરશું. ચાલો જઈએ આપણે હવે. તો સૌથી પહેલાં આ જગ્યાએ મિત્રો બધે જો શ્રીફળ ને એવું છે આપણે.
મિત્રો આપણે આવી ગયા છીએ અયાવેજ મંદિરે અને જોઈ શકતા છો તમે સરસ મજાનું માતાજીનું સાનિધ્ય છે. બાકી અહીંને ખૂબસૂરત ભરો કાંક નજારો પણ અહીંયા છે, તમને જોવા મળશે મિત્રો. તમે જોઈ શકતા છો અહીંયા માતાજીનું મંદિર છે. તો આપણે પહેલાં હવે આમંત્રણ છે માતાજીને દઈ દઈશું અને પછી જ તે માતાજીના દર્શન કરી લઈએ પહેલાં. તો જો જગદંબાના દર્શન કરી લઈએ આપણે અયાવેજવાળી ખોડિયારમાંના. તો હાલો મિત્રો, આપણે પહેલાં માતાજીના સરસ મજાના દર્શન કરી લઈએ અને બાપુને પણ કહીએ કે ભાઈ અમારી કંકોત્રીને માતાજી તરફ સ્વીકારે અને આમંત્રણ છે કે ભાઈ માતાજી અમારા પ્રસંગની અંદર હાજર રહે અને અમારે બધું જ તે પ્રસંગને શાંતિપૂર્વક પતી જાય એવી માતાજીને પ્રાર્થના કરવી. એવી આજની અયાવેજવાળી ખોડિયારમાંને આપણે કંકોત્રી આપીએ. અને તમે જોઈ શકતા છો મિત્રો, આપણા મંદિરે સરસ મજાનો કાંક આવો નજારો છે અને માતાજીના દર્શન પણ કરીએ.
જય માતાજી.
અને આવી રીતે તમને પણ સાથે સાથે મિત્રો દર્શન કરાવીશ અને સાથે આપણે પીઠા વીર બાપુની પણ સમાધિ છે, જે સરસ મજાના આપણે મંદિરની અંદર બિરાજે છે અને તમને પણ સાથે સાથે મિત્રો દર્શન કરાવીશું.
પીર બાપા છે, એમના પણ દર્શન કરી લઈશું.
તો હાલો મિત્રો, બની રહો આપણા વિડીયોમાં.
તો માતાજીને આપણે ઝૂલો ઝુલાવી દેવી. જય માતાજી.
તો આપણે હવે
કંકુનો ચાંદલો કરી લઈએ અને માતાજીને જો અહીંયા પણ ઝૂલો છે તો ધીમે એક દિન ઝૂલો ઝુલાવી દઈશું.
તો જે દરિયા કિનારાની જેમ એમ આપણે અહીંયા શેત્રુંજીના કાંઠે બેઠેલી છે એમાં અયાવેજવાળી ખોડિયારમાં. તો અહીંયા આપણે માતાજીના દર્શન કર્યા સરસ મજાના ભાઈ, અને આમંત્રણ પણ આપ્યું છે કે ભાઈ અમારા કામની અંદર કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે એવી માતાજીને પ્રાર્થના કરશું અને અમારું કામ છે તે સરસ મજાનું મિત્રો પૂરું થઈ જાય સંપૂર્ણ રીતે એવી માતાજીની પ્રાર્થના શક્તિ આપણે આપે અને યથાશક્તિ આપે.
જગ્યાએ સરસ મજાનું ભાઈ કાંઈક વાતાવરણ છે અને જોરદાર રીતે તો આપણે મા જગદંબાનું ખોડિયારમાંનું જે છે ફોટો પાડવાનો છે. સરસ મજાનું છે ભાઈ અહીંનું કાંઈક વાતાવરણ ભાઈ એક નંબર છે અને મજા આવે. તો પાછળનો દરિયો કિનારો તમે જોઈ શકતા છો. અહીં બધા જ લોકો આપણે દર્શન કરવા આવે મિત્રો, એટલે અહીંયા બધા ફોટો પાડતા હોય છે. અને અહીં જ્યારે ચૈતર મહિનો હોય ત્યારે બધા લાપસી છે, બધું મિત્રો અહીંયા કામકાજ હોય છે, બધાને ઘરને એવું થતું હોય છે આ જગ્યાએ. આપણે જ્યારે મિત્રો વરસાદી હોતો ત્યારે આ જગ્યાએ છે ને પાણી એકલું પાણી હતું બધું.
અત્યારે તો અહીંયા આડી જાળી કરી નાખી એટલે કોઈ લોકો પડે નહીં, એની માટે સેફટી માટે. અને આપણે એક વખત પહેલાં અહીંયા આવ્યા હતા ત્યારે પણ આપણે એક બ્લોગ ઉતાર્યો હતો, ત્યારે બધો ઇતિહાસ તમને કીધું હતું. અને આજે તો હું સ્પેશિયલ માતાજીને આમંત્રણ દેવા માટે આવ્યો કે ભાઈ જગદંબા અમારા બધાય કામ છે તે સંપૂર્ણ રીતે પૂરા કરે. એ સારી સવારમાં બહુ ટાઈટ હોય અને અત્યારે થોડીક ગરમી છે, પણ અત્યારે હવે જો કે થઈ ગયું છે ઠંડુ વાતાવરણ. પણ અહીંનું કાકા જોરદાર મિત્રો છે. આપણે પાસે છે ઠેલી મિત્રો, અને એ પહેલાં જો અહીં બધું માતાજીને બધા કેમ કહેતા નથી. વાહ ભાઈ વાહ, સરસ મજાનો ભાઈ કાંઈક નજારો છે અહીંનો, અયાવેજવાળી ખોડિયારમાંનો. અને અહીં બધી મિત્રો સુવિધા પણ સારી સુવિધા છે, આવી રીતે છે ભાઈ મિત્રો. ને તમે અયાવેજ આવ્યો હોય મિત્રો તો અવશ્ય કોમેન્ટ કરી દેજો. અને માતાજી બધા અહીંયા બધા લોકો આવતા હોય છે આપણે કર કરવાની એવું ચૈતર મહિનામાં એમાં, તો તમે આવ્યો હોય તો અવશ્ય મિત્રો કોમેન્ટ કરી દેજો, બરાબર. અને ભાઈ નવા હોય તો આપણી nilu parmar Vlog channel subscribe કરી દેજો. હાલો મિત્રો, બને રહો આપણા જે વિડીયોની અંદર.
પડ છે જુઓ તમે, કંઈ જોરદાર લાગે છે ભાઈ. અને પાણી જો તમને એકલું પાણી પાણી દેખાતું છે, જુઓ તમે. વાહ ભાઈ, એકલું પાણી પાણી છે, જોયું છે ને. અને આ જે જગ્યા છે મિત્રો, તમને આ જે જગ્યા દેખાતી છે, આ જે જગ્યા છે મિત્રો તે પાલીતાણા ડુંગર આવી ગયો છે અહીંયા. એટલું આપણે ફોકસ કર્યું છે, જો એટલું ઝૂમ થાય છે આપણે. તો આ જગ્યાએ જે તમને દેખાતું છે 10xમાં લીધું છે.
તો એ બધી જગ્યાએ મિત્રો પાણી એકલું પાણી જ દેખાય તમને, બીજું કાંઈ દેખાતું નથી. એમાં વિશાળ પડ છે, આમ તો તમને પાણીનો અવાજ આવતો હોય છે. આ બધું આવી રીતે ભાઈ કાંક હોય છે જો તમે. અને બસ વધારે કાંઈ નહીં મિત્રો, વિડીયો પાછો કેવો ગમે પાછા લાઈક કરી દેજો ને પછી ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર. અને થોડોક સાથ સહકાર આપજો મિત્રો. અને બાકી સરસ મજાની કોમેન્ટ કરજો મિત્રો.
અને માતાજીને આપણે આમંત્રણ આપ્યું છે ભાવભર્યું. અને જો આ બધી અહીંયા બેસવાની બધી જબરદસ્ત સુવિધા પણ સારી છે મિત્રો. અને બધા લોકો અહીંયા દર્શન કરવા આવે છે અત્યારે તો. જો બધા ફોટા પાડવાનું બધું અહીંયા બહુ સારું સારું કામ છે.
બોલો ખોડિયાર માતની જય. મિત્રો આજનો તમને બ્લોગ કેવો ગમ્યો તો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બસ આવા નવા વિડીયો જોવા માટે આપણી nilu parmar Vlog ચેનલને મિત્રો સપોર્ટ કરજો, સાથ કરજો. ચાલો મળીશું આપણે કોઈ સરસ મજાના નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય માં ખોડિયાર, જય માં મોગલ, જય બુટભાવની સાથે આજનો બ્લોગ આપણે મિત્રો અહીંયા પૂરો કરીશું. મળીએ આપણે નવા વિડીયોમાં. તો બાય બાય.